વાલેસા ગામેથી વિજિલન્સની ટીમે ઝડપી પાડેલું યુરિયા ખાતર સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ કરીને છવ્વીસ પોઈન્ટ છપ્પન લાખની કિંમતની યુરિયા ખાતરની અગિયારસો ને અઠ્યાસી બેગ કબજે લીધી. માંગરોળ તાલુકાના વાલેસા ગામથી મંગળવાર રાત્રિના એક ઘરમાંથી સબસિડીવાળું યુરિયા ખાતરનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો. ખાતરને સાદી બેગમાં ટ્રાન્સફર કરીને ઔદ્યોગિક એકમોને સપ્લાય કરવાનું મોટું કૌભાંડ પકડાયું છે. ગુજરાત રાજ્યની સ્ટેટ મોનિટરિંગ ટીમને બાતમી મળી હતી કે વાલેસા ગામે રોહિતવાસમાં સરકારી સબસિડીવાળું યુરિયા ખાતરનો મોટા પ્રમાણમાં જથ્થો સંગ્રહ કરીને તેનું ગેરકાયદે રીતે વેચાણ થાય છે, જેના આધારે રાત્રિને રેડ પાડી હતી અને ઘરમાંથી મોટા પ્રમાણમાં સરકારી સબસિડીવાળો યુરિયાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે યુરિયા ખાતર ભરેલો અશોક લેલન્ડ ટેમ્પો અને બોલેરો પિકઅપ પણ કબજે લીધો છે. કુલ અગિયારસો ને અઠ્યાસી યુરિયા ખાતરની બેગ મળી આવી હતી, જેની બજાર કિંમત છવ્વીસ લાખ છપ્પન હજાર આઠસો ને આઠ રૂપિયા થતી હોય. પોલીસે જિગ્નેશ ચંદ્ર પરમારની ધરપકડ કરી. પોલીસને બે મોબાઈલ ફોન, લેનન ટેમ્પો અને બોલેરો મળીને ચોત્રીસ પોઈન્ટ બોતેર લાખનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો. પ્રાથમિક તપાસમાં નર્મદાના સેલંબા ગામે એગ્રો સંચાલક નીતિનભાઈ દ્વારા જથ્થો મોકલવાની કબૂલાત હતી. આ જથ્થો પાંડેસરા સુરતમાં રહેતા રાજન નામના ઈસમ દ્વારા મંગાવવામાં આવ્યો હોવાનું જાણવામાં આવ્યું હતું. હાલ પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કર્યા અને કોસંબા પોલીસ સ્ટેશનમાં ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.